રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ગતરોજ રસ્તા બાબતે લાગેલ પોસ્ટરનો મામલો સામે આવ્યો છે. ધોરાજીના સ્થાનિકોએ ઉબડખાબડ રસ્તા બાબતે તંત્રને જગાડવા માટે પોસ્ટર લગાવ્યા હતા. પોસ્ટર લાગ્યા બાદ નગરપાલિકા અને આરએનબી તંત્ર જાગ્યું છે, ત્યારે ખાડા પૂરવા માટે તંત્રએ રસ્તા પર માટી મોરમ નાખવાનું શરૂ કર્યું છે. મસ્ત મોટા ખાડાઓમાં માટી મોરમ નાખતા લોકોમાં અને રાહદારીઓમાં ભારે રોષ ફેલાયો છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે તંત્ર દ્વારા રસ્તા રિપેર કરવાની બદલે રસ્તા પર મોટા પથ્થર અને માટી નાખી છે. તંત્ર દ્વારા રોડ રસ્તાના કોન્ટ્રાક્ટરને છાવરવામાં આવતા હોવાના પણ આક્ષેપ લગાવવામાં આવ્યા છે. માટી મોરમને કારણે વાહન સ્લીપ થવાના બનાવો બનશે. માટીને કારણે વરસાદમાં રસ્તા પર કીચડ પણ થવાની સ્થાનિકોએ દહેશત વ્યક્ત કરી હતી.
આજે ધોરાજીમાં સ્થાનિકો દ્વારા જે બેનરો મારવામાં આવ્યા હતા રોડ રસ્તા બાબતે, તે રોડ રસ્તા બાબતે બેનરો માર્યા હતા તંત્રને જગાડવા માટે. તંત્ર જાગ્યું તો ખરા, પણ જ્યાં ડામર રોડ તૂટેલા હોય તે જગ્યાએ ડામરના થીગડા મારવા જોઈએ અને જ્યાં સિમેન્ટ રોડ આરસીસી રોડ તૂટ્યા હોય ત્યાં આરસીસીથી રોડ વ્યવસ્થિત કમ્પ્લીટ એના હાંધા મારવા જોઈએ. તેની જગ્યાએ માટી નાખી અને ચીકણી માટી નાખીને મોટા મોટા એમાં પાણા નાખી, જેના લીધે અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના છે. તંત્રને અમારી વિનંતી છે કે જે આ રોડ રસ્તા જે કાયદેસર જે ડામર હોય એમાં ડામરથી જેને થીગડા બુરવામાં આવે, તેમજ સિમેન્ટ કે આરસીસી રોડ હોય એમાં સિમેન્ટ કે આરસીસી જેના થીગડા બુરવામાં આવે. અન્યથા જો આમાં વરસાદ પડ્યો તો આ ચીકણી માટીમાં આના પણ અકસ્માત થઈ છે અને તેના જવાબદાર તંત્ર જ રહે છે.
ધોરાજીની અંદર ચારે કોર પોસ્ટર બેનર ધોરાજીના લોકોએ લગાવેલા હતા, જેના રોડ રસ્તામાં ખાડા, પાણી, કાદવ કીચડના કારણે વાહન સ્લીપ થવાના કારણે બધાએ પોસ્ટર મારેલા હતા, જેને સરકાર તંત્રએ નોંધ લીધેલ છે અને કામ કરેલ છે. પણ કામ એવું કર્યું છે કે ગારો કીચડ થાય એવી માટી ખાડામાં ભરી દીધી છે અને જેને સુધારી અને સરખી રીતે બનાવવા ગામવાસીઓની વિનંતી.
ધોરાજીમાં રોડ રસ્તામાં મોટા મસ્ત ગાબડા પડી ગયેલા છે અને આ લોકોએ અત્યારે સ્થાનિક લોકોની રજૂઆત હતી એટલે એ લોકોએ અત્યારે ગઈકાલે પોસ્ટર મારેલા હતા. એના કારણે તંત્ર હરકતમાં આવી ગયેલ અને અત્યારે ખાડા ખબડા બોરવાની કામગીરી મેન મેન રસ્તા ઉપર કામકાજ ચાલુ છે અને એમાં પણ ધૂળ અને મોટા પથ્થરો નાખે છે, જેથી વધુ અકસ્માત થાય અથવા તો વરસાદ થાય તો કીચડ થાય અને પરિસ્થિતિ અમારી ગંભીર બની જાય, બરોબર છે? એટલે આને હિસાબે જો તંત્ર અને વહીવટ કરતા એવું લાગે છે કે કઈ મિલીભગત હોય કે આ કોન્ટ્રાક્ટરોની કઈ સમજ પડતી નથી અને પ્રજાને આ હાલતમાંથી ઉગારો એવી અમારી આપ સબને નમ્ર.
અરજ છે. અત્યારે મોટામાં ગાબડા પડી ગયા છે, એટલે કોન્ટ્રાક્ટરનું એ લોકોએ અધિકારીઓએ કીધું કે તમે ગાબડા બુરી દો. એટલે ખરેખર આમાં અત્યારે ડામરના રસ્તા હતા તો ડામરથી થીગડા મારવા જોઈએ, એને બદલે જે અહીંયા પટમાં અમારે જાજી ધૂળ ભેગી કરેલ પડી છે, ગારો કીચડ ને એવી એ લઈને નાખી જાય છે અને એના હિસાબે કાદવ કીચડ થાય છે અને પથ્થરો હોય છે એને પથ્થરો છટકે, એટલે ટૂંકમાં રાહદારી કાયમ અમારા રોડ પર એક બે અકસ્માત હોય જ છે. અમે મારી ગાડી અહીંયા ફોર વ્હીલ મારી પડી છે, જો આ ફોર વ્હીલ પડી, મારી ગાડી પડી છે. અમે અવારનવાર અહીંથી ગાડીમાં લઈ અને અકસ્માત થાય ને અમે દવાખાને લઈ જઈએ છીએ.
ધોરાજી શહેરમાં સામાજિક કાર્યકરો દ્વારા જે પોસ્ટરો લગાવવામાં આવ્યા એમાં તંત્ર જાગી ગયું અને કાચ ને મોરમ નાખવા માંડ્યા, પણ એ એવી છે કે ગારો કીચડ થાય એવી છે અને મોટા મોટા ગળબા છે, એટલે નિંદ્રાહીનમાં જાગેલી ઉઠેલી આ સરકાર જાગેલી છે અને છતાં પણ આ મોટા મોટા પાણા અને એ નાખ્યા છે. અમે સમજતા નથી, મોટા મોટા એ માની લો કે મોરમ છે જ નહીં, મોટા મોટા પાણા જેવા છે અને એને હિસાબે ટાયરમાં હાલતું નથી અને ગાડીઓ હાલી એક એવી છે જ નહીં.